જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે દિવાસો અને અષાઢી અમાસ વિશે જાણીશું. દિવાસો અને અષાઢી અમાસના દિવસે તમે આ ઉપાય કરશો તો તમારા ઉપર લક્ષ્મીની કૃપા વરસશે. અષાઢી અમાસ એટલે કે દિવાસો આ વર્ષનો ઉત્તમ દિવસ માનવામાં આવે છે. દિવાસો એટલે 100 પર્વનો વાસો. દિવાસોથી માંડી અને દેવ દિવાળી સુધીના આશરે 100 દિવસો થાય છે અને આ 100 દિવસોમાં 100 પર્વ અને તહેવારો આવે છે. દિવાસોના દિવસથી તહેવારો અને ઉત્સવોની હારમાળા શરૂ થઈ જાય છે. જેમાં અનેક તહેવારો જેવા કે રક્ષાબંધન, જન્માષ્ટમી, ગણપતિ ઉત્સવ, નોરતા અને દિવાળી આ વર્ષનું મુખ્ય તહેવારોની શરૂઆત દિવાસોના દિવસથી શરૂ થઈ જાય છે. આને વર્ષનો મુખ્ય દિવસ દિવાસો કહેવાય છે. આ દિવસે દાન પૂજા કરવાથી ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. અમાસના દિવસે દાન પુણ્ય કરવાથી ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. આ દિવસે હનુમાન ચાલીસાના પાઠ, તેલ અડદનું દાન, ચપ્પલનું દાન ગરીબોને કરવું, શનિના વેદોક્ત મંત્રથી સંપુટ રુદ્રીના પાઠ કરાવવા શુભ રહેશે. આ દિવસે ઉપવાસ કરવાથી અનેક ફાયદા થાય છે. અમાસના પછીના દિવસથી પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થશે. જોકે દિવાળીથી દિવાળી સુધી તહેવારોની મોસમ જામશે, પરંતુ હિન્દુ શાસ્ત્રોમાં દિવાસાનું મહત્ત્વ એટલા માટે વધુ છે કેમ કે સામાન્ય રીતે કોઈ પણ વ્રતનું જાગરણ 24 કલાક સુધીનું હોય છે, પરંતુ એકમાત્ર દિવાસાના વ્રતનું જાગરણ 36 કલાકનું હોય છે. એટલે દિવાસાનું વ્રત કરનારે સતત 36 કલાક સુધી જાગરણ કરવું પડે છે. આ ઉપરાંત શ્રાવણ મહિનાની શરૂઆત સાથે દશામાના વ્રતનો પણ પ્રારંભ થઈ રહ્યો છે. ત્યારે ભક્તો દેવાધિદેવ મહાદેવજીની પૂજા અર્ચના કરવાની સાથે 10 દિવસ સુધી દશામાની પ્રતિમાની ઘરમાં સ્થાપના કરી આસ્થાપૂર્વક ભક્તિ કરશે. દિવાસાના દિવસે એવ્રત અને જીવ્રત એમ બે પ્રકારના વ્રત કરવાની પરંપરા છે. જ્યોતિષ મુજબ દિવાસાનું જાગરણ અષાઢ મહિનાના અંતિમ દિવસ એટલે કે અમાસના દિને કરવામાં આવે છે, જેમાં જયા પાર્વતીના વ્રત મુજબ જ જવારાની વાવણી કરાય છે. તેમજ કુંવારી અથવા નવપરિણીતાઓ એવ્રતનું વ્રત, જ્યારે મોટી ઉંમરની મહિલાઓ જીવ્રતનું વ્રત કરે છે. આમ તો આ બંને વ્રત પરિવારના સારા સ્વાસ્થ્ય અને સમૃદ્ધિ માટે કરાય છે. અમાસના આ દિવસે શિવ પૂજા કરવી જોઈએ. માન્યતા છે કે દિવાસો પર જુદા જુદા છોડ લગાવવા જોઈએ, મનોકામના પૂરી થઈ શકે છે. અહીં જાણો કઈ ઈચ્છા માટે કયો છોડ લગાવવો જોઈએ.
લક્ષ્મી કૃપા મેળવવા માટે તુલસી, આમળા, કેળા, બિલ્વપત્રના છોડ લગાવવા જોઈએ. સ્વાસ્થ્ય લાભ મેળવવા માટે બ્રાહ્મી, પલાશ, અર્જુન, આમળા, સૂરજમુખી, તુલસીના છોડ લગાવી શકાય છે. જો ભાગ્યનો સાથ ન મળી રહ્યો હોય તો ઘરની આસપાસ અશોક, અર્જુન, નારિયેળ, વડના છોડ લગાવવા જોઈએ. સંતાન સુખ મેળવવા માટે પીપળ, નીમ, કદંબનો છોડ લગાવવો. જો બુદ્ધિનો વિકાસ ઈચ્છતા હો તો અષાઢી અમાવસ્યા પર શંખપુષ્પી, પલાશ, બ્રાહ્મી કે તુલસીના છોડ લગાવવા જોઈએ. ઘરમાં સુખ સમૃદ્ધિ ઈચ્છો છો તો નીમ, કદમના છોડ લગાવો. અષાઢી અમાસ પર અહીં જણાવેલા છોડ લગાવવાની સાથે એમની દેખરેખ પણ કરવી જોઈએ. એવું માનવામાં આવે છે કે જેમ જેમ છોડ વધશે, તમારી મનોકામના પણ પૂરી થવા માંડશે. જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે દિવાસો અને અમાસ વિશે સંપૂર્ણ જાણકારી મેળવી.